નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઢોલીવાળા સાથે બનેલી સત્ય ઘટના વિશે. રાજાશાહીના એ જમાનામાં રાજપૂત રાજાઓના અંદરો અંદરના કલહને કારણે સૌરાષ્ટ્રની ધરતી માથે અનેક ધીંગાણા ખેલાણા. પોતાનું સાર્વભૌમત્વ સ્થાપવા પાડોશી રાજ્યના ગામ ઉપર ચડાઈ કરતા. સત્તા ગંજીફાના પાના જેમ બદલાતી રહેતી. આજે આ ગામ એક રાજાના તાબામાં હોય તો કાલે વળી બીજા રાજાના તાબામાં હોય. દેશી રજવાડાના વેરઝેર અને ખટપટનો ભોગ ગામની ગરીબડી પ્રજા બનતી. મારે એની તલવાર અને જીતે એનું રાજ, આવો વસમો સમય હતો. આવા કપરા સમયમાં ધારી પાસેના ભાડેર ગામમાં એક ઘટના બની ગઈ. પણ ત્યારે ભાડેરના કાઠી દરબારોએ આગળ પાછળનું કશું વિચાર્યા વિના પોતાના પ્રાણ પ્રજા માટે પાથરીને કાઠી કુળ તથા સૂરજનારાયણને શોભાવ્યા હતા. ઘટના એવી છે કે ભાડેર મૂળ તો વાળા દરબારોનું, પણ કાઠી દરબારોમાં અંદરો અંદરના કુસુંપને લીધે રોજના કજિયાથી કંટાળી વાળા દરબારે બળતું ઘર કૃષ્ણાર્પણ કરે તેમ ગાયકવાડ સરકારને અઘાટ વેચાણ આપી દીધું. ભાડેર ગાયકવાડ સરકારને આપી દીધું છે અને વાળા દરબારનો કોઈ હક તેના પર નથી એ વાત વંટોળિયાની માફક છેક ઓખામંડળના વાઘેરો સુધી પહોંચી ગઈ. વાઘેરોને લાગ્યું કે હવે ભાડેરનો કોઈ રણધણી નથી, દરબારે તો વેચી દીધું છે અને ગાયકવાડ સરકાર તો છેક વડોદરામાં બેઠી છે. એકાદ પંચાયતો હશે પણ એને તો ભરી પીશું. આમ વિચારીને ભાડેરને ગમરોળવા વાઘેરોએ ઘોડા પલાણ્યા. ભાડેરની પણ કમનસીબને કે એ દિવસે ગામનો પસાયતો પણ કોઈ કારણસર ધારી ગયો હતો. વાઘેરોનો સામનો કરે એવો કોઈ ગામમાં ન હતો. વાઘેરના ટોળાના મોવડીએ ગામના ચોકમાં આવી બંદૂકનો ધડાકો કર્યો. ગામમાં મોટા ભાગના ખેડૂત વર્ગના લોકો હતા. તેમનામાં વાઘેરોનો સામનો કરવાની હિંમત નહોતી એટલે ઘરમાં પુરાઈ ગયા. વાઘેરોના ઘોડાઓએ ગામની ધરતી ધણધણાવી મૂકી. ગામમાં સોપો પડી ગયો. વાઘેરો ભાડેરને લૂંટવા બજારમાં પ્રવેશ્યા અને માંડ્યા લોકોને દબડાવવા કે ઘરેણાં દાગીના કે પૈસા હોય તે કાઢી આપો, નહીં તો ભડાકે દઈશું.
ગામને સળગાવી દઈશું. દાગીના કે રૂપિયા હાથ ન લાગતાં વાઘેરો ક્રોધે ભરાયા ને માંડ્યા લોકોને પકડી પકડીને મારવા. ભાડેરની શેરીમાં દેકારો બોલી ગયો. લોકો કલ્પાંત કરવા લાગ્યા. ગરીબ ગાય જેવા ગામ લોકો વાઘેરોને પગે પડીને કરગરવા લાગ્યા. વાઘેરો ભાડેરને લૂંટી રહ્યા હતા એ વખતે ગામના મૂળ ધણી એવા વાળા દરબાર અને તેના સંબંધી વિસામણ લાલુ ગામના પાદરની આંબલી વાડીએ કોહ જોડાવી રહ્યા છે. વોળદાન વાળા વાડીએ સાથી ખેડુ પાણીના નાકા વાળી રહ્યો છે તેની દેખરેખ રાખી રહ્યા છે. આ ત્રણ કાઠી દરબારો સિવાય વાઘેરોનો સામનો કરે એવો કોઈ બીજો નથી. ગામને રગદોળાતું જોઈ કાઠિયાણી એક વીરાંગને સાજે એ રીતે ખુલ્લી તલવાર હાથમાં લઈ ગઢમાંથી નીકળી જ્યાં આ ત્રણેય કાઠીઓ હતા ત્યાં આવી મર્મના વેણ ઉચ્ચાર્યા, ફટ છે તમને વાઘેરો ગામ લૂંટે છે અને તમે વાડીએ વગદા કરો છો. ગરીબડી પ્રજાને વાઘેરો મારે છે અને તમારું રૂવાડુંય ફરકતું નથી. પણ ભાડેર હવે ક્યાં આપણું છે? એ તો ગાયકવાડના તાબામાં છે અને ગાયકવાડનેય અભિમાન ઓછું નથી, તે ભલે થોડું એનું અભિમાનેય ઓગળે આપણે શું? ગામને લૂંટતા વાઘેરો જો દરબારગઢ તરફ વળશે તો આપણી આબરૂ જાશે ને દુનિયા દાંત કાઢશે કે અંગ્રેજો આવતા કાઠી ગરાસિયાઓ તો સાવ રાંક થઈ ગયા. કાઠિયાણીએ કહ્યું, આખરે ખોળિયા તો કાઠીના હતા. એક તો પોતાનું ગામ લૂંટાતું હતું ને ઉપરથી કાઠિયાણીના વહમાં વેણ. તેમનો આત્મા જાગી ગયો. વિચાર્યું કે ભલે આજે આપણું નથી પણ મૂળ ગામ તો આપણું ને? પ્રજાને વાઘેરો દબડાવે એ આપણાથી કેમ જોઈ રહેવાય? આપણા જીવતા ગામ લૂંટાય તો સૂરજનારાયણની આંખોના તેજને ઝાંખપ લાગે. આપણે ગાયકવાડનું આડું અવળું જોવું નથી. બસ વાઘેરોનો સામનો કરી ગામને માટે ખપી જઈ જીવતરને ઉજળું કરી દેખાડવું છે.
બરાબર આ ટાણે ધારી ગયેલો પંચાયતો પણ આવી પહોંચ્યો. કાઠી દરબારો અને પસાયતાએ ગામ ભણી દોટ મૂકી. અત્યાર સુધી પોતાના ઘરમાં પુરાઈ તમાશો જોતો ગલ્લો ઢોલી કાઠીઓને આવતા જોઈ એમનામાં સુરાતન ચડાવવા કોઠી જેવડો ઢોલ પોતાના ગળામાં ભરાવી પોતાના જોરાવર બાવળામાં જેટલું બળ હતું એટલા જોરથી ઢોલ પર દાંડી પીટી માંડ્યો ધ્રુબાંગ ધ્રુબાંગ બુંગિયો વગાડવા. કાઠીઓ વાઘેરોના ટોળા પાસે આવી લૂંટેલો માલ પાછો આપી દેવાનું કહે છે, પણ એય રણછોડરાયના ઓખાના વાઘેરો એમ કાંઈ લૂંટેલો માલ થોડો આપી પાછો આપી દે? વાઘેરોનો અને કાઠીઓ વચ્ચે ધીંગાણું જામ્યું. તલવારોનો તાસીરો બોલી ગયો. વાઘેરોને લાગ્યું કે હાથોહાથની લડાઈમાં કાઠીઓને નહીં પહોંચાય એટલે સમય પારખીને જામગરી પેટાવીને વાળા દરબાર સામે તાકી, પણ આ શું? બુંગિયો વગાડતા ગલા ઢોલીએ જોયું કે હમણાં પોતાના ગામધણીને વાઘેરો ગોળીથી વીંધી નાખશે, એટલે ઢોલ સાથે ઠેકડો મારી પોતાના ગામધણીને બચાવવા વાળા દરબારની આડે આવી ગોળી પોતે ઝીલી મોતને મીઠું કર્યું. ત્યારે વાળા દરબારે ઢોલીને રંગ ચડાવતા વેણ કહ્યા કે વાહ ગલા, તે તો આજ ભાડેરના પાણીને દીપાવી જાણ્યું હો. મારા ગામનો રખેહર નબળો ન જ હોય. રંગ છે તને ને તારી જણનારીને. તારા જીવને ગતિએ કરજે ભાઈ. અને પછી બમણા જોરથી વાઘેરો પર તૂટી પડ્યા. આખરે બીજા વાઘેરોએ પોતાની બીજી જામનગરી વાળ્યું ને કાઠીઓ સામે માંડી એમાં વોળદાન વાળા, વિસામણ લાલુ અને પસાયતાએ પણ જય ભાડેર જય ભાડેર બોલતા બોલતા પ્રાણ છોડી સરગાપુરની વાટ પકડી. આજે પણ ભાડેર ગામમાં ખાનદાની અને મર્દાનગીની વાતું કહેતા ચારેય જવામર્દોના પાળિયાઓ ગામના પાદરમાં ઊભા છે. કાઠી દરબારોના પાળિયાઓની આગળનો પાળિયો ઢોલીનો હોવાનું ગામલોકો જણાવે છે.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.